મિત્રો, અંગ્રેજી બોલવાની શરૂઆત કરીએ અથવા તો અંગ્રેજી શીખવાની શરૂઆત કરીએ ને ત્યારે એક જ પ્રશ્ન મનમાં, બધાયના મનમાં શું હોય ખબર? કે સાહેબ, અંગ્રેજી બોલવા માટે ગ્રામરની જરૂર પડે? અને જરૂર પડે તો કેટલી જરૂર પડે? કારણ કે બધાય અલગ અલગ જે છે ને એ વિચારો આપતા હોય છે કે ભાઈ, અંગ્રેજી બોલવામાં આટલા ગ્રામરની જરૂર પડે ને અંગ્રેજી બોલવામાં આટલા ગ્રામરની જરૂર પડે ને અમુક એમ કે અંગ્રેજી બોલવામાં સાવ ગ્રામરની જરૂર જ નથી પડતી. તો માનવું કોનું? તો મિત્રો, આજે હું તમને પરફેક્ટ સલાહ આપીશ કે અંગ્રેજી બોલવામાં કેટલા ગ્રામરની જરૂર પડે છે અને સાથે સાથે સાવ અંગ્રેજી ન આવડતું હોય તોય શરૂઆત આજે અમુક અમુક પદ્ધતિ એવી તમને સમજાવીશ, અમુક પ્રેક્ટિસ એવી કરાવીશ કે આવા સેન્ટેન્સીસ કઈ રીતે બોલવા, બરોબર? તો આજના આ વિડીયોમાં તમને ઘણી બધી વસ્તુઓ શીખવા મળશે, સાથે સાથે ગ્રામરને કેટલું પ્રાધાન્ય આપવું એ પણ તમને આજના લેક્ચરમાં જવાબ મળી જ જશે. Don't worry, વિડીયોની અંત સુધી બન્યા રહેજો. મિત્રો, હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. વિડીયોની શરૂઆત કરું એની પહેલા એક વખત વિડીયોને શું કરી દેવાનો છે? લાઈક કરી દેવાનો છે, એટલે જેથી મને પણ આવા નવા નવા વીડિયો બનાવવાની વધારે ઉત્સુકતા આવે. જો ગુજરાતી શબ્દોમાં ક્યારેક ક્યારેક તકલીફ પડતી હોય છે, ઓકે? એટલે ખાસ મને પણ મોટિવેશન મળે અને એ મોટિવેશનથી હું તમારા માટે સારા સારા વિડીયોઝ બનાવું, એટલા માટે એક વખત લાઇક કરી, ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો અને તમારા 5 સાથી મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. શરૂઆત કરીએ આજના આ સરસ મજાના ટોપિકમાં. તો સૌથી પહેલો પ્રશ્ન કે અંગ્રેજી બોલવા કેટલું ગ્રામર આવડવું જોઈએ? હે, આ પ્રશ્ન હળગતો પ્રશ્ન છે બધાના મનમાં. મિત્રો, જો બધાયને અલગ અલગ વસ્તુઓ છે. હું તમને એક વસ્તુ કહું, જે ગુજરાતી ફેમિલીમાં હોય, ગુજરાતી ફેમિલીમાં માની લો કે મેં ગુજરાતી ફેમિલીમાં જન્મ લીધો છે, બરોબર? હવે મારે કોઈ અધર લેંગ્વેજ શીખવી હશે, માની લ્યો કે હિન્દી શીખવી હશે કે કોઈ પણ ભાષા શીખવી હશે, બરોબર? હું એક હિન્દી અને અંગ્રેજી આ બે ભાષાને લઈને હું તમને સમજાવીશ અમુક વસ્તુઓ, એટલે તમને ખ્યાલ આવી જશે. જો આપણે ગુજરાતી ફેમિલી છીએ એટલે આપણે ગુજરાતી ગ્રામર શીખવા જવું પડતું નથી, આપણી મધર ટંગ છે. શું કામ? આપણી આજુબાજુમાં બધી જગ્યાએ પ્રોપરલી ગુજરાતીમાં બોલાય છે, એટલા માટે આપણે સૌથી વધારે ગુજરાતી સાંભળીએ છીએ, સૌથી વધારે ગુજરાતી બોલીએ છીએ. સવારે ઉઠી અને સાંજે સૂઈએ ને ત્યાં સુધી ગુજરાતી, ગુજરાતી ને ગુજરાતી, બીજી કોઈ વાત જ નહીં. નાનું છોકરું જન્મું હોય એ ત્યાંથી લઈને મોટું બોલતું થાય ત્યાં સુધીમાં એ ગુજરાતી શીખશે, જો ગુજરાતી એમની સાથે બોલશો તો. બીજી વસ્તુ, જોજો, હવે હિન્દી તરફ જાઉં છું. હવે હિન્દીની વાત કરું, હિન્દી ગ્રામર એ આપણે કોઈ દી શીખવા નથી જવું પડતું, છતાંય આપણે હિન્દી સમજી શકીએ છીએ અને બોલી શકીએ છીએ. શું કામ? એનું રીઝન મને આપો. તમને બધાય ખબર હશે. જો આપણા મમ્મી પપ્પા ભણેલા નથી છતાં એ હિન્દી સમજી શકતા હશે, શું બોલે છે, શું છે, એનું કારણ શું તમને કહી દઉં. આપણા નાના બાળકો જે બચુડિયાઓ છે, જે અંગ્રેજી સોરી ગુજરાતીમાં જ એની મધર ટંગ ગુજરાતી જ છે, છતાંય એ બોલતું થશે ને ત્યાં એને હિન્દી બધુંય પરફેક્ટલી સમજાતું હશે અને હિન્દી બોલતું પણ હશે. શું કામ ખબર? કારણ કે આપણા ઘરમાં ટેલિવિઝન હશે અને અત્યારે તો મોબાઈલ, હે, છોકરાઓને રાખવાનું હોય ને એટલે મોબાઈલ હાથમાં દઈ દે, જોઈએ રાખ, એટલે જોઈએ રાખે, રીલ્સ આમાં ફેરવે રાખે, તો એમાં શું આવશે? હિન્દી. તો બાળક ગુજરાતી સાથે સાથે હિન્દી પણ એટલું સાંભળે છે, એટલું સાંભળે છે કે ગુજરાતી જેટલું જ ઓલમોસ્ટ આમ એનાથી 70% જેટલું હિન્દી આખો દિવસમાં એ સાંભળતું હશે. આ ટીવી છે, ઇવન આપણે પણ જ્યારે મૂવીઝ જોઈએ છે હિન્દી, બરોબર છે, ન્યૂઝ ચેનલ જોઈએ છે હિન્દીમાં, તો એટલા માટે આપણું હિન્દી ઇમ્પ્રૂવ થઈ ગયું. હવે તમે હિન્દી બોલજો, આપણા ગુજરાતીઓનું હિન્દી સાંભળજો, બોલી પરફેક્ટ નહીં શકે, ગુજરાતી જેટલું હિન્દી તમે પરફેક્ટ નહીં બોલી શકો. શું કામ? કારણ કે તમારે હિન્દી એટલી બોલવાની પ્રેક્ટિસ નથી. જે લોકો કરે છે પ્રેક્ટિસ, જેને હિન્દીમાં જ વાત કરવાની છે, એ ગુજરાતીઓ હિન્દી પરફેક્ટ બોલી શકતા હશે. આ તમે નોટિસ કર્યું? હવે થર્ડ સ્ટેપ તરફ જાવી, અંગ્રેજી. સાહેબ, બાળક નાનું હોય અને મોટું થાય ત્યાં સુધીમાં એને અંગ્રેજી સાથે પનારો ક્યાં પડે છે મને કયો? હે, એના સામે જ ક્યાંય વસ્તુ નહીં આવે, હે, તો એને કેવી રીતે ખબર પડશે કે આ વસ્તુને શું કહેવાય, આ સેન્ટેન્સ કેમ બોલાય? હે, નહીં ખબર પડે. બટ જેનું ફેમિલી બેકગ્રાઉન્ડ english મીડિયમ હશે, english વાળું હશે, એમના છોકરા english બોલતા હશે, એ ગ્રામર શીખવા નથી જતા. તો સાહેબ, એ સેમ પેટર્ન જે ગુજરાતીની પેટર્ન થઈ, જે ગુજરાતીની પેટર્ન થઈ, જેમ જે હિન્દીની પેટર્ન થઈ, એમ અંગ્રેજીની પેટર્ન હોય. પણ આ બે વસ્તુ ગુજરાતી અને હિન્દી આપણા રગ રગમાં છે, એને દરરોજ સાંભળીએ છીએ, દરરોજ આપણે ઉપયોગમાં લઈએ છીએ, દરરોજ બોલીએ છીએ, એટલા માટે આ બે ભાષામાં તકલીફ નથી પડતી. પણ આ ભાષામાં આપણને તકલીફ પડે છે. શા માટે? ન તો આપણે સાંભળતા નથી, નથી આપણે એમાં બોલતા. કોઈક બોલતું હોય તો આઘાવીએ જઈ કે કહેવા શું માગે ભાઈ, કહેના ક્યાં ચાહતે હો. એટલા માટે આપણે હવે આટલી ઉંમરે, કારણ કે અંગ્રેજી મૂવીઝ જોતા નથી, અંગ્રેજી સિરિયલ્સ જોતા નથી, અંગ્રેજી આપણે પહેલેથી જોયું જ નથી, સાંભળ્યું જ નથી, તો કઈ રીતે આવડશે તમે મને કહો? કોઈ પણ વસ્તુ સ્વિમિંગ શીખવી છે, હું દર વખતે એકનું એક જ ઉદાહરણ દઉં, સ્વિમિંગ શીખવી છે, તમે સ્વિમિંગ પુલમાં પડશો તો આવડશે ને બહાર ઊભા ઊભા ઓલો તરે છે એને કે આમ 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 હાથ કરો ને આમ આમ કરો, એમ નો હાલે, અંદર આમ આમ જઈને કરજો જો ને વયા જાઓ ડબ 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 કરતા અંદર, બરોબર? એટલે એક વસ્તુને ધ્યાનમાં રાખો કે કઈ રીતે તમારે પ્રેક્ટિસ કરવી પડશે. એટલા માટે આપણું જો મારું ફેમિલી બેકગ્રાઉન્ડ પ્યોર ગુજરાતી હતું, તો એટલા માટે મારે અંગ્રેજી બોલવા માટે મારે અંગ્રેજી શીખવું પડ્યું હતું. I had to learn English grammar બોલું છું, English grammar. મારે અંગ્રેજી ગ્રામર થોડુંક શીખવું પડ્યું હતું કે ભાઈ વિલનો યુઝ ક્યાં કરવો, do ડઝનો યુઝ ક્યાં કરવો, આ બધા યુઝ ક્યાં કરવા, એટલા માટે આપણે થોડીક ગ્રામરની જરૂર પડશે. હું એમને કીધું પરફેક્ટ ગ્રામર કરો. I am not telling you કે perfect grammar you have to do, નહીં નહીં નહીં, હું એમ નથી કહેતો, પણ જેટલું તમારે જરૂર છે એટલી વસ્તુ તમને ખબર પડવી જ જોશે. તો એના માટે જો તમે હજી તમારી પાસે ટાઈમ છે, આ હિન્દીની જે મેથડ છે, હિન્દીમાં જેમ ન્યૂઝપેપર સાંભળો છો, હિન્દીમાં આ કરો છો, હિન્દી જેટલું મૂવી જોવો છો, એની એટલો સમય ઇંગ્લિશમાં આપી દો સાહેબ, તમારે નહીં ગ્રામરની જરૂર પડે, હું ગેરંટી આપું છું. પણ એ નથી કરતા, આપણને કંટાળો આવવા માંડે, કહેવા હું માગે છે, તો એ કરવું પડશે. એટલા માટે આપણે ગ્રામરની જરૂર પડે છે અને થોડીક વસ્તુઓ એની પ્રેક્ટિસ વધારે જેટલી કરશું ને એટલી વધારે આપણને આવડશે. સેમ ગુજરાતીમાં આપણે બોલીએ છીએ અને સાંભળીએ છીએ એટલે આપણું ગુજરાતી માઇન્ડ બ્લોઈંગ હોય છે, કંઈ ઘટે નહીં એવું. બીજી વસ્તુ, હિન્દી ફક્ત સાંભળીએ છીએ એટલે સમજાય બધું જાય છે, બોલવામાં તો કે ફાફા પડતા હે, વાંધા પડતા હે, તો એ વાંધા એટલા માટે પડતા હે કે હમ કભી બોલતા નહીં હે ઇસલીએ. હવે તમે હિન્દી રોજે બોલવા માંડો, નહીં વાંધો પડે. સેમ અંગ્રેજી નથી સાંભળતા, નથી બોલતા, નથી ધ્યાનમાં લેતા, તો તમારે ભાઈ અંગ્રેજી શીખવું હશે તો અંગ્રેજી ગ્રામર થોડું ઘણું શીખવું પડશે. રેડી? તો મિત્રો આ પેટર્ન તમને સમજાઈ ગઈ હોય, મગજમાં મારી આ પેટર્નને બેઠી હોય, તો હવે આપણે આગળ જે હું અમુક વસ્તુ હવે જે કહેવા જઈ રહ્યો છું, બરોબર, એ વસ્તુ ઉપર ધ્યાન દેજો, એટલે જેથી કરી અને તમે તમારું સારું એવું લેવલ વધારી શકશો. મિત્રો હવે હું અમુક વસ્તુઓ કહીશ કે આવા સેન્ટેન્સીસથી ઘણા બધા સેન્ટેન્સીસ કઈ રીતે બનાવી શકાય, બરોબર. હવે મેં વિચાર્યું, હવે ઘણીવાર આપણે નથી બોલતા કે ભાઈ મેં વિચાર્યું હતું કે તમે કદાચ આવશો, મેં વિચાર્યું હતું કે કદાચ આમ થશે, મેં વિચાર્યું હતું. અહીંયા તો હું ખાલી જસ્ટ એક તમને હું વાત કહી દઉં, અહીંયા મેં ખાલી એક એક્ઝામ્પલ આપવા માટે મેં કીધું, બાકી તમે કોઈ પણ કર્તા યુઝ કરી શકો. તેણીએ એવું વિચાર્યું હતું, મારા પપ્પાએ એવું વિચાર્યું હતું, મારા દાદીએ એવું વિચાર્યું હતું, મયંકે એવું વિચાર, કર્તા તમે ગમે લઈ લેજો, હું અહીંયા આઈ તરીકે કર્તા લઈશ. રેડી? એટલે બધાય સેન્ટેન્સ જેટલું પણ આવશે, આવા ઘણા બધા આવશે. ચલો, આ મેં વિચાર્યું એટલે I thought. હવે મેં વિચાર્યું, હવે જો I thought મેં વિચાર્યું, ધેટ, હવે that no meaning થાય કે શું થશે? That no meaning અહીંયા થશે કે શું થાય કે I thought that I will do MBA. મેં એવું વિચાર્યું હતું, મેં એવું વિચાર્યું. જો થોટ એટલે આમ તો સિમ્પલ પાસ્ટ ટેન્સ જ છે, બીજું કાંઈ નથી. I thought that I will do MBA.
મેં એવું વિચાર્યું હતું કે હું એમબીએ કરીશ. વિલ, જો હવે ખબર પડી, સબ્જેક્ટની સાથે વિલ, ભવિષ્ય. તો એટલા માટે થોડું ગ્રામર જરૂર પડશે, નહીતર આપણને સાવ ગ્રામર નથી ખબર. આ તો હવે જેટલા લોકો મારા પહેલેથી વીડિયો જોવે એને ખબર હશે કે વિલ છે એ ભવિષ્ય માટે આવે, do does વર્તમાન કાળમાં આવે. આ કઈ કઈ થાકી ગયો ને, એટલે હવે એ તમને યાદ રહેવા માંડ્યું. એટલે તમે મારી પહેલા ગુજરાતી કરતા થઈ ગયા છો. સેમ મગજમાં ઉતરી, મેં પેલી વાલી સ્કીમ કીધી, બસ એમ જ હોય સાહેબ, કાંઈ નથી હોતું આમાં. એના પછી I thought, મેં એવું વિચાર્યું, દેટ કે you drink tea every day. મેં એવું વિચાર્યું કે તમે ચા દરરોજ પીવો છો, એવું મેં વિચાર્યું. એના પછીનું સેન્ટેન્સ જુઓ. I thought, મેં એવું વિચાર્યું, that she will not come, કે તેણી આવશે નહીં. હવે એક I thought વાળું તમે પણ સેન્ટેન્સ મને કોમેન્ટ બોક્સમાં આપો ફટાફટ. તો આ થઈ ગયું I thought એટલે કે મેં વિચાર્યું. હવે મેં વિચાર્યું જ્યારે પણ તમારે, હવે જો અહીંયા આપણે ગમે એને વિચાર્યું હોય એ અહીંયા કરતા બદલાઈ નાખવાનો, બીજું કંઈ નહીં. મારા પપ્પાએ વિચાર્યું, my father thought that, પછી જે તમારે બોલવું હોય, સિમ્પલ વસ્તુ છે, કાંઈ નથી. ચલો એના પછી મને લાગ્યું, આપણે કીધું મને લાગ્યું કે આજ વરસાદ આવશે, મને લાગ્યું કે તમે જ નહીં આવો, પણ તમે આવ્યા ખરા. મને લાગ્યું કે આમ લાગ્યું એટલે આ કઈ ઓલું લાગ્યું ઈ લાગ્યું નહીં, મનથી લાગ્યું, મનમાં ઓલું લાગ્યું એ. તો it seemed વચ્ચે શું વચ્ચે? સીમ્ડ, સીમ્ડ ટુ મી એટલે મને લાગ્યું. તેણીને લાગ્યું તો it seemed to her. મારા પપ્પાને લાગ્યું તો it seemed to my father, જેને લાગ્યું હોય એને, બરોબર? તો it seemed to me, મને એવું લાગ્યું, દેટ કે you are angry, કે તમે ગુસ્સામાં છો, મને એવું લાગ્યું. It seemed to me that, જો આપણે ખાલી આટલું જોવાનું છે, આના પછીનું સેન્ટેન્સ that લગાડી, દેટ એટલે કે, ગમે ત્યારે આપણે કે એવું બોલવું હોય ને પછી તમારે ધેટ લગાડીને પછી જે સેન્ટેન્સ બનાવવું એ બનાવી શકો. પછી બીજું it seem to me, મને એવું લાગ્યું, that it was a monkey, મને તો એવું લાગ્યું કે એ વાંદરો હતો, હે, મને એવું લાગ્યું કે એ વાંદરો હતો. એના પછી it seemed to her, તેણીને એવું લાગ્યું, that this is my mobile, એટલે તેણીને એવું લાગ્યું કે આ મારો મોબાઈલ છે. જો અહીંયા સીમ્ડ આપ્યું છે, V2 છે, એટલા માટે ભૂતકાળ, એવું લાગ્યું એને લગાઈ ગયું છે, બરોબર? આ વસ્તુ ધ્યાન રાખજો. સમજાય છે? મજા આવે કે નહીં ભાઈ? મજમાં એટલે મજા કરવાની છે, મજા કરતા કરતા વીડિયો, બીજું કાંઈ ન હોય, લાઈક કરી દેજો. તે મારા મગજમાં આવ્યું. ઘણી વાર કહેતા મારા મગજમાં આવ્યું તું, આ મારા મગજમાં આવ્યું, તો તમે કહી શકો it came in my mind, it came in my mind. તો જો હવે it came in my mind that, એવું મારા મનમાં આવ્યું કે I will visit Delhi, કે હું દિલ્હીની મુલાકાત લઈશ. Will visit એટલે મુલાકાત લઈશ. કોની? દિલ્હી એટલે કે દિલ્હી. મને એવું લાગ્યું કે તમે પાણીપુરી ખાશો.
It's sorry, મારા મગજમાં એવું આવ્યું, મને એવું લાગ્યું, એ પાછળ વહી ગયું. મને એવું મારા મનમાં એવું આવ્યું કે તમે પાણીપુરી ખાઈશો, તો it come in my mind that you will eat panipuri. બીજું sentence, it come in my mind that I should give you advice. મારા મનમાં એવું આવ્યું કે મારે તમને કંઈક સલાહ દેવી જોઈએ, બરોબર? આવું મારા મનમાં આવ્યું એમ. ચલો, એના પછી છે આઈ ફેલ્ટ લાઈક. આ ઘણી વાર તમે સાંભળ્યું હશે, I felt like. I felt like નો મતલબ થાય મને મન લાગ્યું. મને લાગ્યું એટલે મનમાં, મારા દિલમાં આવ્યું, મારા મનમાં આવ્યું. આપણે નથી કહેતા મારા મનમાં એવું આવ્યું, મારા દિલમાં એવું આવ્યું. તો એના માટે કઈ રીતે સેન્ટેન્સ બનાવવું? તો કે I felt like that. જો, I felt like that. જો હું હજી એ કહું છું કે અહીંયા તમારે કર્તા છે એની જગ્યાએ તમે તમારી રીતે લખી શકો. મારા પપ્પાને એવું લાગ્યું કે, મારા ભાઈને એવું લાગ્યું કે, મારા બહેનને એવું લાગ્યું કે, તો એ તમારે અહીં કર્તા તરીકે લખાઈ દેવાનું. I felt like that I should take tea. મારે મારા દિલમાં, મારા મનમાં એવું આવ્યું કે મારે ચા પીવી જોઈએ અથવા તો ચા લેવી જોઈએ. એના પછી I felt like that she must drive a car. મારા દિલમાં એવું આવ્યું, મારા મનમાં એવું આવ્યું કે તેણીને જ કાર ચલાવવી જોઈએ, બીજા કોઈને નહીં, કારણ કે બીજા કોઈને આવડતી નથી, ઠઠાડશે ક્યાંક, એટલે બીજા કોઈ નહીં, તેણીને જ કાર ચલાવવી જોઈએ. ચલો, એના પછીનો મને ખબર પડી. મને ખબર પડી તો આઈ કેમ ટુ નો. મતલબ શું થાય? આઈ કેમ ટુ નો, મને ખબર પડી. મને ખબર પડી એટલે I came to know. I came to know, મને ખબર પડી, યસ્ટરડે એટલે કે ગઈકાલે, ધેટ એટલે કે you are going to Goa. મને એવી ખબર પડી કે ગઈકાલે તમે ગોવા જઈ રહ્યા છો, બરોબર છે? તમે ગોવા જઈ રહ્યા છો એવી મને ખબર પડી. મને ગઈકાલે ખબર પડી કે તમે ગોવા જઈ રહ્યા છો. ગઈકાલે જઈ રહ્યા છો એમ નહીં, મને એવી ખબર પડી, ગઈકાલે એવી ખબર પડી હતી કે તમે ગોવા જઈ રહ્યા છો, બરોબર? આ પાછું વર્તમાન કાળનું છે ને આ મને ગઈકાલે ખબર પડી હતી એમ. ચલો, આઈ કેમ ટુ નો એટલે કે મને ખબર પડી, ધેટ કે you have to cook food, કે તમારે રસોઈ કરવી પડે છે એવી મને ખબર પડી. સાચી વાત છે? Is it true? હે, is it true? <laughs> ચલો, એના પછી મને પસ્તાવો થયો. ઘણી વાર નથી કહેતા ભાઈ મને પસ્તાવો થઈ ગયો, તો રિગ્રેટેડ, બરોબર? રિગ્રેટેડ, તો રિગ્રેટેડ નો મતલબ થાય પસ્તાવો થયો, બરોબર છે? તો I regretted to lose the match. Match હારી ગયા ને એનો પસ્તાવો મને ખૂબ થયો ભાઈ, મને પસ્તાવો થયો, આઈ રિગ્રેટેડ.
આઈ રિગ્રેટેડ that, મને પસ્તાવો થયો કે your car has been stolen, કે તમારી કાર ચોરાઈ ગઈ, એના માટે મને બહુ પસ્તાવો થયો, બરોબર? તો જ્યારે પણ તમને પસ્તાવો થયો હોય તો આઈ અથવા તો કોઈ પણ વ્યક્તિને પસ્તાવો થયો હોય એનું નામ પહેલા મૂકી દો, વાર્તા પૂરી થઈ ગઈ. હું ફસી ગયો, નથી કહેતા ભાઈ હું તો આમાં ફસી ગયો તો, હું ટ્રાફિકમાં ફસી ગયો તો, હું આ ભાઈ ઓલા ભાઈને ઘરે થોડીક વાર ફસી ગયો. ફસી ગયો એટલે ઘણી વાર વાતુમાં વાતુમાં એમ ટૂંકમાં એ રીતે. I got stuck, stuck એટલે ફસી જવું. I got stuck, got સ્ટકનો મતલબ થાય ફસી ગયો. I got stuck in a party yesterday. ભાઈ મારે આવવું હતું પણ હું ઓલી પાર્ટી હતી ને અહીંયા લગ્ન પ્રસંગની, એમાં હું ફસાઈ ગયો. એના પછી I got stuck in traffic, હું ટ્રાફિકમાં ફસાઈ ગયો. તમે ક્યાં ફસાઈ ગયા હતા એ એક વખત તમે કોમેન્ટ બોક્સમાં એનો પણ આન્સર લખી શકશો અને લાઈક કરી દેજો મિત્રો. તમારા માટે આવો સરસ મજાનો યાર વીડિયો બનાવ્યો તો લાઈક તો બનતો હે ના બોસ. ચલો એના પછી I left the, I left the નો મતલબ થાય મેં છોડી દીધું, મેં છોડી દીધું ભાઈ. શું તો કે I left the mobile at home, મેં મોબાઈલ ઘરે જ છોડી દીધો, મગજ મારી જ નહીં, મેં મોબાઈલ ઘરે જ છોડી દીધો. I left the bottle at my school, મેં મારી બોટલ છે એ સ્કૂલે જ છોડી દીધી, ખોટે ખોટી અહીં લઈ આવીને ત્યાંથી નળ આવે જ છે, ભરી લેવું ભાઈ. <laughs> ચલો મિત્રો, ખાસ આવી જ રીતે તમારે જો પણ બેઝિકથી અંગ્રેજી શીખવા માંગતા હોય તો 2024 નવું વર્ષ આપણા માટે આવી રહ્યું છે, તો new online spoken English course 2024 માટે કમિંગ સૂન આવી રહ્યો છે. પહેલી તારીખ, સેવ the date, હમણાં આવશે ને બધું સેવ the date. 1 જાન્યુઆરીના દિવસે આપણે સાંજે લાઈવ લેક્ચર હશે રાત્રે 9 વાગે, એમાં લોન્ચ કરવાના છીએ. એકદમ બેઝિકથી સ્પીકિંગ, રીડિંગ, લિસનિંગ, બધી વસ્તુઓ ટૂંકમાં રાઇટિંગ સહિત બધી વસ્તુઓ આવી જશે. એક વર્ષનો કોર્સ રહેશે, બરોબર છે? બાકીની બધી માહિતી હું તમને ત્યારે આપીશ, શું પ્રાઇસ રહેશે ને શું કાંઈ છે એ બધી તમને પણ એકદમ એડવાન્સ લેવલ, બેઝિકથી એડવાન્સ લેવલનો કોર્સ આખે આખો અપ ટુ ડેટ અમે શું કહેવાય મસ્ત મજાની રીતે બનાવેલો છે, જેથી તમને કોઈ પણ પ્રકારની ક્વેરી ના રહે અને તમે પણ ફ્લુઅન્ટ સ્પીકર બની શકશો. એટલે જ આપણું એક સૂત્ર છે ને, અબ હર ગુજ્જુ બોલેગા અંગ્રેજી, એટલે દરેક ગુજરાતી બોલશે અંગ્રેજી, એ સપનું સાકાર આપણે કરવાના છીએ. તો મિત્રો ખાસ આ કોર્સ માટે રેડી રહેજો. 1 જાન્યુઆરીએ રાત્રે 9 વાગે લાઈવ લેક્ચરમાં આપણી આ ચેનલમાં જ હશે. સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, અથવા તો વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જજો બ્રોડકાસ્ટમાં, જેથી હું તમને મેસેજ મોકલી દઉં તો ત્યાંથી તમને બધી ઇન્ફોર્મેશન મળી જાય લેક્ચર ક્યારે હોય છે.
સાથે સાથે Telegram પર જો અહીંયા જોડાઈ જશો તો તમને ખ્યાલ પડી જ જશે કે ક્યારે લાઈવ લેક્ચર છે શું છે, એ બધું આપણી Telegram પર બધું અવેલેબલ રહેશે. સાથે સાથે Instagram પર તમે નથી જોડાયેલા તો Vijay Nakiya English ગુરુ નામની આપણી ચેનલ છે, એને આજે જ ફોલો કરો, કારણ કે ત્યાં આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકીએ છીએ, તમારું શબ્દ ભંડોળ વધે, કન્ફ્યુઝન વર્ડ હોય એને આપણે ત્યાં ક્લિયર કરાવીએ છીએ નાની નાની રીલ્સ બનાવીને, શોર્ટ્સ બનાવીને, જેથી કરી અને તમારું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે. મિત્રો, જાતા જાતા એક વખત લાઇકનું બટન દબાવી દેજો અને વિડીયો કેવો લાગ્યો એ એક વખત નીચે ડિસ્ક્રિપ્શન, આપણે ડિસ્ક્રિપ્શન ક્યાં આવડે છે, ડિસ્ક્રિપ્શનમાં મારી લિંક હશે, બરોબર, કોમેન્ટ બોક્સમાં છે, એક વખત કોમેન્ટ કરતા જાજો અને એક મિત્રો હાર્ટનું સિમ્બોલ મૂકતા જાજો. હાર્ટનું સિમ્બોલ બધાએ ફરજિયાત કોમેન્ટ બોક્સમાં એક વખત હાર્ટનું સિમ્બોલ, જેથી મને એટલી ખબર પડે કે હાર્ટ મોકલશો એટલે તમને વિડીયો ગમ્યો છે, બરોબર. એટલે શું હાર્ટનું સિમ્બોલ એક વખત તમારે કોમેન્ટ બોક્સમાં પેસ્ટ કરી દેવાનું છે. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા કંઈક નવા ટોપિક સાથે નવા અંદાજમાં મળીશું. તે સુધી બાય બાય, ટાટા.